ધરણા કરવાની ચીમકી ખેમાણા ટોલટેક્સ પર હેરાનગતિ મામલે પાલનપુરના લક્ષ્મણપુરા ગામે ખેડૂતોની બેઠક મળી હતી ત્યારે ભારતીય કિસાન સંઘના બેનર હેઠળ પાંચસો થી વધુ ખેડૂતોની આ બેઠક યોજા હતી પાલનપુર નજીક આવેલા ખેમાણા ટોલટેક્સ ઉપર ખેડૂતોને સ્થાનિક લોકોને હેરાનગતિ કરવા મામલે બેઠક મળી હતી ટોલ ટોલનાકાની આજુબાજુ વીસ કિલોમીટર અંતરના ખેડૂતોને લોકો પાસે ટેક્સ લેવાતો હોવાના મામલે રજૂઆત કરાશે ત્યારે ટોલ ટોલનાકાના કર્મચારીઓ દ્વારા વીસ કિલોમીટરના અંતરમાં આવતા વિસ્તારના ખેડૂતો અને લોકો પાસેથી ટોલ ટેક્સની માંગણી કરાઈ છેલ્લા કેટલાક દિવસોથી સો રૂપિયાના પાસ લેવાનું કહેવાતું હોઈ સ્થાનિક લોકોમાં ઉગ્ર વિરોધ છે સત્યાવીસ ગામના ખેડૂતોની બેઠકમાં ટોલ ટેક્સને લઈને વિરોધ નોંધાયો છે ટોલ ટેક્સના કારણે આજુબાજુના ખેડૂતોના ઘરે મહેમાનો પણ આવી ન શકતા હોવાનો દાવો છે ટોલ ટેક્સની બાજુમાં ખેડૂતોને લોકોએ માંગ કરી છે વીસ કિલોમીટરના અંતરમાં આવતા ગામડાઓની યાદી બહાર પાડી બોર્ડ લગાવવા માંગ ઉઠી છે વીસ કિલોમીટરના અંતરે આવતા ગામડાઓનો ટોલ ટેક્સ બંધ કરવા સ્થાનિક રહીશોએ માંગ કરી છે ત્યારે અઢાર ઓગસ્ટે પાંચ હજાર જેટલા ખેડૂતો ટોલ ટેક્સ ઉપર ધરણા કરી છે ગામના ખેડૂતો આજ રોજ રોજ દેવી માતા મુકામે આજુબાજુના ભેગા થયા કે જે લોકોને હમણાં છેલ્લા પંદર વીસ દિવસથી નવા કોઈ નિયમ પ્રમાણે સો રૂપિયાના ફરજીયાત પાસ માટેની એ લોકો માગણી કરી રહ્યા છે કે જેના વિરોધમાં એ જે એમને મળેલો અમારો અધિકાર વીસ કિલોમીટરમાં આવતા ટોલ ટેક્સના આજુબાજુના ગામડાઓનો ફ્રી જવા દેવાનો જે નિયમ છે એનું સદંતર ઉલ્લંઘન આ લોકો કરી રહ્યા છે મનમાની કરી રહ્યા છે અત્યાચાર કરી રહ્યા છે અને ગુંડાગર્દી એમના બાઉન્સરો ઊભા કરીને ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહ્યા છે એના વિરોધ કરવા માટે થઈને આંદોલન કરવા માટેની આજે પ્રથમ મીટિંગ હતી જે મુકા જે બે મુદ્દા ઉપર અમારી અત્યારે આજથી એક લડત લડવાની છે જે પ્રમાણે અગાઉ મદ્રાસ હાઈકોર્ટે નગરપાલિકાના હદથી દસ કિલોમીટર વિસ્તારની અંદર આવતા કોઈપણ ટોલ ટેક્સને દસ કિલોમીટરથી બહાર હટાવવું જે અમારા પાલનપુરના છ કિલોમીટરના નગરપાલિકાના હદની અંદર આવે છે એટલે કે આજે જે અત્યારે ખેમાડા ટોલ બૂથ છે એ ઇલીગલ છે જે સદંતર ખોટું છે અને ખોટી રીતે ખંડણી ઉઘરાવવા માટેનું નાકુ બનાવેલ દીધેલું છે જેનો અમે બહિષ્કાર કરીએ છીએ અને વીસ કિલોમીટરના અંદર રેડિયસમાં આવતા લોકો કે જે લોકોને આપણા નેશનલ હાઈવે ઓથોરિટીના મંત્રી શ્રીમાન ગડકરી સાહેબે સંસદની અંદર કહ્યું હતું કે વીસ કિલોમીટરમાં આવતી કોઈ પણ પબ્લિક જે લોકલ ગણા છે એ લોકલ પબ્લિકને જે તે ટોલ નાકા ઉપરથી એમના આઈડી પ્રૂફ ચેક કરીને જવા દેવામાં આવશે એમાં કોમર્શિયલ વ્હીકલ પબ્લિક વ્હીકલ કે પ્રાઇવેટ વ્હીકલ એવી કોઈ પરિભાષા નથી તમારું કોઈ પણ વાહન હોય ખેડૂતનું પોતાના શાકભાજી વેચવા માટેનું ટેક્સી પાસિંગવાળું ડાલું હોય તો એને પણ એમને છૂટ આપવી પડે એટલે એ લોકો બાઇફરગેટ કરે છે કે ભાઈ કોમર્શિયલ વ્હીકલને અમે નહીં આપીએ એ ખોટી વાત છે ખોટી માગણી છે અને ખોટી દાદાગીરી છે જેનો અમે વિરોધ કરવા માટે આજ રોજ અમે ભેગા થઈ જાય અને અગાઉ અમે આના કાર્યક્રમો આપવાના છીએ અમારી બે માગણી છે એક તો આ જે ટોલનાકું ખોટું છે જે નગરપાલિકાની દસ કિલોમીટરની હદની અંદર આવેલું છે જેને અહીંયાથી હટાવીને જ્યાં લાગુ થતું હોય ત્યાં આગળ એમને લઈ જાય અને માગણી અમારી બીજી એ છે કે ટોલનાકાથી વીસ કિલોમીટરના વિસ્તારમાં આવતી દરેક વ્યક્તિને ટોલ નાકા ઉપરથી ફ્રી જવા દેવામાં આવે એમને હેરાનગતિ ના કરે ઓકે અમારા રસ્તા રોકો આંદોલન સુધીની કાર્યક્રમો કરવા સુધીની ખેડૂતોની અત્યારે તૈયારી છે પરંતુ અમે અત્યારે ફક્ત અને ફક્ત ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને કલેક્ટરશ્રી અથવા તો જે તે ઓથોરિટી છે એમને આવેદનપત્ર આપવાના છીએ અને એના પછી જો આમ અમારી માગણીઓને સ્વીકારવામાં નહીં આવે પછી ના કાર્યક્રમો પણ કરીશું જે રસ્તા રૂકો આંદોલન સુધી ખેમા ટોલ નાકાની આજુબાજુના વીસ કિલોમીટરના એરિયામાં આવતા મોટાભાગના ગામોના ત્રણસો થી ચારસો કાર્યકરો આજે દેવી માતાના મંદિરે મળ્યા ખેમાણો ટોલ વર્ષોથી જે પરંતુ એ દર વર્ષે અલગ અલગ કંપની એનો કોન્ટ્રાક્ટ લેતી હોય છે કંપની એના ફાયદા માટે મનમાની કરી અને સરકારનો જે નિયમ છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ભરવાનો આ ટોલ નાકાએ અમને સર્વિસ રોડ નથી આપ્યો બીજી કોઈ અમારે સુવિધા જોઈતી નથી ટોલ નાકાથી એક કિલોમીટરના એરિયાના લોકો પાસે પણ આ ટોલ માગે છે અમારા ઘરે બહારથી આવતા સગા સંબંધી બંધ થઈ જાય છે જેને ટોલ નાકો ઓલરેડી વાપરવાનું જ નથી અને ખેડૂતો આ રહ્યા લોકો પાસ કાઢવાનું કહે છે તો ખેડૂતને મહિનામાં એક વાર કે બે વાર પાલનપુર જવાનું થાય તો એને ટોલ ટેક્સ પણ પોસાતો નથી અને પાસ પણ પોસાતો નથી એ પાસ આપવાની નીતિ ખોટી છે બીજી બધી જગ્યાએ ભારતમાં ટોલ ટેક્સ છે ત્યાં એક આખા જિલ્લા પૂરતું ટોલ ટેક્સ ફ્રી હોય છે તો અમે તો આ વિસ્તારના લોકો પાલનપુર અને અમીરગઢ બે તાલુકાના ફ્રી માગીએ છીએ પરંતુ આ લોકોની મનમાનીથી અમે થાકી ગયા છીએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમની મનમાની અને એમના વ્યક્તિગત ફાયદા માટે દુરુપયોગ કરે છે ટોલ નાકાની સ્થિતિમાં પણ એવું છે કે ઘણા બધા એમના સંબંધીઓને કે ડરાવે એ લોકોને જવા દે છે અને મારા નિર્દોષ ખેડૂતોને સતત હેરાન કરે છે આજે ભારતીય કિસાન સંઘ સાથે ખેડૂતો મળ્યા હતા અને એમને એક નક્કી કર્યું છે કે અઢાર તારીખે ખૂબ મોટી સંખ્યામાં લગભગ પાંચ હજાર ખેડૂતો ટોલ ટેક્સ ઉપર રજૂઆત કરશે ત્યાં ધરણાનો કાર્યક્રમ કરશે રેલી સ્વરૂપે કરશે અને જો તેના માટે પણ ખેડૂતલક્ષીને નિર્ણય ટોલ નાખવું નહીં લે તો આવનાર સમયમાં બહેનો સાથે અમે ખૂબ મોટા કાર્યક્રમો કરવાના છીએ શું અમારી એ જ માગણી છે કે જે સરકારે નક્કી કર્યું છે કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ નહીં ઉઘરાવો એ અમારો વીસ કિલોમીટરના એરિયામાં જે ગામડાઓ આવતા હોય એનો મેનિફેસ્ટો બહાર પાડે અહીંયા બોર્ડ મારે કે આટલા આટલા ગામડાઓના ટોલ ટેક્સ નહીં લેવાના એ મારો ગરીબ ખેડૂત હોય કે જબરો માણસ હોય કોઈનો ટોલ ના લેવામાં આવે અને બીજું કે જો એ ના આપી શકતા હોય તો અમને સર્વિસ રોડ આપે સરકાર આજે દસ લાખની ગાડી અમે લઈએ છીએ તો અઢી લાખ રૂપિયા રોડ ટેક્સ લેતી હોય છે એનો ટેક્સ લેતી હોય છે ડીઝલમાં સાઠ સો રૂપિયામાંથી સાઠ રૂપિયા ટેક્સ લઈ લે છે અને એ સરકારને રોડ બનાવવાની હિંમત ના હોય ઉપરથી નવો ટોલ ટેક્સ ભરવાનો હોય તો ભલે ભરે ભલે ગમે તે સુવિધાઓ આપે પણ અમારે એ સુવિધાઓ જોઈતી નથી અમે અમારા વીસ કિલોમીટરના એરિયામાં સર્વિસ રોડ ઉપર પણ ચાલશું પરંતુ અમને ટોલ ટેક્સ પૂહાતો નથી એટલે અમારો જે અમનો સરકારનો નીતિ નિયમ છે એ નીતિ નિયમને ફોલો કરે એવી અમારી માગણી છે નહીં આવે તો આવનાર સમયમાં ભયંકર આંદોલનો થશે અને જો એનાથી પણ વધારે નહીં માને તો આવનાર સમયમાં અમે દરેક ગામમાં જે ચૂંટણીઓ થવાની છે એ ચૂંટણીના બહિષ્કાર કરશું અને જે પણ નીત નિયમ પ્રમાણે સરકારેને જે પણ કરવું પડે એ અમે આંદોલનો કરશું જે પણ આ કાર્યક્રમો કરવા પડે આવનાર સમયમાં રણનીતિ નક્કી કરીને કરશું માવજીભાઈ લો ભારતીય કિસાન સંઘ પાલનપુર તાલુકા પ્રમુખ